HMPV virus સામે રાહતના સમાચાર સામે આવ્યા છે. ahmedabadમાં HMPV positive દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. હાલ શહેરમાં એક પણ HMPV positive case નથી. જ્યારે ગત સપ્તાહે શહેરમાં HMPVના 4 case નોંધાયા હતા, જેમાં 3 બાળકો અને 2 વૃદ્ધ HMPV સંક્રમિત હતા. જ્યારે 2 માસ, 9 માસ અને 4 વર્ષનું બાળક અને 80 વર્ષ તેમજ 59 વર્ષના વૃદ્ધ HMPV સંક્રમિત થયા હતા. જ્યારે હાલ શહેરમાં ચાલુ માસમાં પાણીજન્ય રોગના કેસમાં વધારો થયો છે, જેમાં ઝાડા ઉલટીના 151 case, કમળાના 167 case, ટાઇફોઇડના 128 case નોંધાયા છે. જ્યારે બેક્ટેરિયલ ટેસ્ટમાં 3688 sample લેવાયા હતા, જે પૈકી 20 sample ફેલ થયા છે.
લાસ્ટ મંથના ટોટલ 5 HMPVના case report થયેલા હતા, જેમાંથી 2 દર્દી આઉટ ઓફ ahmedabad સિટીના હતા અને બાકીના ahmedabad સિટીના હતા. આ તમામે તમામને ડિસ્ચાર્જ આપવામાં આવેલો છે અને હાલમાં અત્યારે કોઈ એક્ટિવ case HMPV વાયરસનો ahmedabad શહેરમાં નથી. અંદાજિત 5000 જેટલી ઓપીડી કોર્પોરેશન દ્વારા હાલમાં યુએસસી મારફતે કરવામાં આવી રહી છે. વેક્ટરબોર્ન ડિસીઝ બાબતે ચાલુ માસ દરમિયાન, એટલે કે જાન્યુઆરી માસ દરમિયાન સાદા મલેરિયાના 6 કેસીસ અને ડેન્ગ્યુના 14 case report થયેલા છે. તેમજ વોટરબોર્ન ડિસીઝ બાબતે ઝાડા ઉલટીના 151 કેસીસ અને ટાઇફોઇડના 128 કેસીસ report થયેલા છે.